સુરતમાં યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકાવન નવ યુગલો પ્રભુતામાં પગલા પાડશે આ સમૂહ લગ્નને લઈને આજે મહેન્દી રસમ કાર્યક્રમ યોજાય હતો સુરતમાં યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષ બે થી વિવિધ સેવાકીય કાર્યો સાથે જોડાયેલ છે આરોગ્ય શિક્ષણ અને અન્ય સેવાની સાથે સાથે સામાજિક ઉત્થાન માટે પણ સતત કાર્યશીલ છે જેના ભાગરૂપે બે હજાર ચોવીસમાં વીસ નવ યુગલોના સમૂહ લગ્ન બાદ આ વર્ષે બે હજાર પચીસમાં એકાવન નવ યુગલો પ્રભુતામાં પગલાં પાડનાર છે આ શુભ અવસર ઉપર આજે એકાવન દીકરીઓનો મહેંદી રસમ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે યશવી ફાઉન્ડેશનના સ્થાપક પરેશભાઈ ખંડેલવાલે જણાવ્યું હતું કે તારીખ ચોથી મે બે હજાર પચીસ રવિવારના રોજ દ્વિતીય સમાજ સમૂહ લગ્નનું આયોજન કરાયું છે જે પહેલાં આજે મહેંદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જરૂરિયાતમંદ તેમજ પિતા વિહોણી દીકરીઓને પરિવારની હૂંફ આપવા અમે કાર્યશીલ છીએ જેના માટે અમે દીકરીઓને લગ્ન પૂર્વે પાનેતરથી લઈને લગ્ન બાદ કર્યાવર સુધીની ભેટ આપીને અમે તેમના સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવીએ છીએ હું ગાયત્રી વિશાલ ચાંપાનીરા યશ્વી ફાઉન્ડેશન દ્વારા તમને કહેવા માંગીશ લાસ્ટ યરમાં અમે વીસ છોકરીના સમૂહ લગ્ન કર્યા હતા આ વર્ષે અમે એકાવન દીકરીના સમૂહ લગ્ન કરીએ છીએ

આજે પહેલી મેના અમે મહેંદી રસમનું આયોજન રાખ્યું છે અડાજનમાં ચોક્સીવાડીમાં છોકરીઓ આજે એટલી બધી ખુશ થઈ ગઈ છે કે કદાચ અમને અમારા ઘરે જો અમે કર્યા હતા લગ્ન તો અમે આટલું ભવ્ય આયોજન અમને નહીં મળતે જે અમને યશવી ફાઉન્ડેશન આજે આપી રહેલી છે એમાં અમે એવું હતું કે અમે એક ઇન્સ્ટા પર અમારા પેજ પર યશવી ફાઉન્ડેશનના પેજ પર અમે એક રીલ ફેરવી હતી કે ભાઈ અમે સમૂહ લગ્ન જે યોજી રહ્યા છે એમાં જે દીકરીઓને

જે તમે જોઈ જ રહેલા છો કે છોકરીની ખુશી કેટલી છે અત્યારે તો લક્ષ્મીથી કમ નથી ને આપણે આજે કોઈ છોકરીને કન્યાદાન કરવું આપણે એકનું કન્યાદાન કરવું ને એકવી એકાવનનું કન્યાદાન કરવું એ કેટલું ભવ્ય છે ને કેટલું આપણા નસીબમાં હશે તો એ આપણને મળશે એ રીતનું છે પર્યાવરણની વાત તમે છેડી છે તો કઈ રીતે શું કાળજી રાખી યશવી ફાઉન્ડેશન અમે ઝીણામાં ઝીણી યશવી ફાઉન્ડેશન એ લોકોનું કાળજી રાખી છે કે આજે છોકરીને ચમચીથી માંડીને ફ્રીજ ટીવીથી માંડીને હરેક વસ્તુ કે જે એને બજારમાં જવું નહીં પડશે એના લગ્ન જીવનનું શરૂઆત કરવામાં એ રીતથી અમે આયોજન રાખ્યું છે પાનેતર છોકરીનું જે અરમાન છે જે જેને લગ્નમાં પહેરવાનું છે એનું તો હું તમને કંઈ એવું દર્શાવું કેવી રીતના કે છોકરીના અરમાન હોય કે આજે હું આ પેરીસ તે પેરીસ એ બધી વસ્તુનું ધ્યાન રાખીને અમે પાનેતર વિતરણ બી કર્યું છે છોકરીઓને મહેનત ઝીણામાં ઝીણું કે આજના જમાનામાં છોકરીઓને શું જોઈએ છે એ રીતે અમે એ લોકોને ચણિયા ચોળી દુપટ્ટા જે છોકરીઓના અરમાન છે કે હું આ રીતથી દુલ્હન બનીશ આજે અમે એ લોકોને તૈયાર બી કરાવવાના છે છોકરીઓના મેકઅપથી લઈને મહેંદી રસમથી લઈને ઝીણામાં ઝીણી વસ્તુને ધ્યાનમાં રાખીએ છીએ